સુરેન્દ્રનગર શહેર સહિત જિલ્લામાં પડેલા કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અરબ સાગરમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે કારતક મહિનામાં અષાઢી માહોલ છવાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના વિવિધ જિલ્લાઓ સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ માવઠાએ મુસીબત વધારી છે. લાભ પાંચમના દિવસથી હવામાનમાં પલટો આવ્યા બાદ ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસેલા વરસાદે ખેડૂતોની ચિંતા વધારી દીધી છે. માવઠાને કારણે કપાસ, મગફળી, તુવેર, શાકભાજી સહિત ખેતીના વિવિધ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ખેતરમાં ઊભા કપાસના પાકની ગુણવત્તા નબળી પડવાની, ઉપજ અને ભાવ ઓછા મળવાની પણ શક્યતા વ્યક્ત થઈ રહી છે. ત્યારે ખેડૂતોને વધુ એકવાર નુકસાની સહન કરવાનો વારો આવી શકે છે. પરંપરાગત ખેતીના પાકની સાથે સાથે બાગાયત પાકોને પણ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. શિયાળાના આગમનના દિવસોમાં કમોસમી વરસાદથી ફરી એકવાર સુરેન્દ્રનગરના માર્ગો, વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા બે નવેમ્બર સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે.